શ્રી મહાપ્રભુજીનો જલભેદ ગ્રંથ કે જેમાં જલના ન્યારા ન્યારા પ્રકાર બતાવે છે અને તે જ પ્રમાણે વક્તાના ભાવ પણ ન્યારા ન્યારા છે. જેની પાસેથી આપણે શ્રવણ કરીએ તેના ભાવ આપણામાં પ્રવિષ્ટ થાય. અને વાર્તાજી નંબર એક્યાસી, શ્રી ગુસાઈજીના સેવક ભાવોદ્બોધિકાજી, તેમના વાર્તાજીમાં આ જલભેદ ગ્રંથના ન્યારા ન્યારા ભાવનું દર્શન થઈ રહ્યું છે. તો જ્યાં જે ભાવ દેખાય તે આપણે જોઈએ. श्री गुसाई जी के सेवक परम वैष्णव राजस भक्त है, लीला में इनको नाम भावोद्बोधिका है। ये भावन को उद्बोधन करनहारी है, રત્ના તે પ્રગટી હૈ. ને જલભેદનો પ્રથમ શ્લોક જ છે, નમસ્કૃત્યમ હરિમ વક્ષ્યે તદ્ગુણાનામ વિભેદકાન ભાવાન વિંશતિદા ભિન્નાન સર્વ સંદેહ વારકાન ગુણભેદાસ્તુ તાવંતો યાવંતો હિ જલે મતા. હરિને નમન કરી તેમના ગુણોને વિભેદ કરવાવાળા વીસ પ્રકારના ભાવ કહીશ, જે સર્વ સંદેહ દૂર કરવાવાળા છે. જેટલા જલના ભેદ છે તેટલા ગુણના ભેદ છે. यह गुजरात में एक ब्राह्मण के जन्म्यो। एक बे श्री गुसाई जी के दर्शन भय, कोटि कंदर्प लावण्य के दर्शन भय, मन में विचार कियो ये ईश्वर है, या की सरनी जाइए तो आचो। बिनती करी, महाराज कृपा करी मोको सरनी लीजिए। श्री गुसाई जी याको दैवी जीव जानी સરની લીએ નામ નિવેદન કરાએ. અને જલભેદમાં આવી રહ્યું છે, પ્રભુ ઈશ્વર સર્વસમર્થ જાણીને જે વર્ણન કરે તેના ભાવ ક્ષીરોદ એટલે કે દૂધના સમુદ્ર સમાન છે. સો વા ગામ में एक वही વૈષ્ણવ હતો. વા ગામ में और कोई दूसरो વૈષ્ણવ को घर ન હતો. યહ વૈષ્ણવ કો ગામ માર્ગ में હતો. હવે આવી રહ્યું છે સાધનાદિ પ્રકારેણ નવધા ભક્તિ માર્ગત, દસમા શ્લોકનું કે ભક્તિ માર્ગમાં જે નવધા ભક્તિ બતાવી છે, તો ઘર ક્યાં છે? ભક્તિના માર્ગમાં જ છે, કારણ કે અહીંયાથી શ્રી ગુસાઈજી હવે પધારવાના છે. તો નવે નવ ભક્તિનું અહીંયા આપણને દર્શન કરાવશે. સો તા સમય ખબરી ભઈ જો શ્રી ગુસાઈજી ઇહાં પધારત હૈ તબ વહ વૈષ્ણવ સુનત હી. શ્રી ગુસાઈજી પધારી રહ્યા છે તે શ્રવણ કર્યું, શ્રવણ ભક્તિ. અબ આગે જાય વા માર્ગ કે બીચ મેં આઈ કે ઠાડો ભયો. શ્રી ગુસાઈજીના માર્ગમાં આવીને શ્રી ગુસાઈજીને રોકી રહ્યા છે અને આ થયું સખ્ય ભક્તિ.
સો શ્રી ગુસાઈજી કો અવલોકન કરી અર્ચન ભક્તિ. વેણુગીતમાં છે પૂજા દદુર વિરચિતામ પ્રણયાવલોકન, અવલોકન કરી રહ્યા છે, અર્ચન ભક્તિ. ઇનકે ચરણારવિંદ પર માથો ધરી કે વંદન ભક્તિ, સાષ્ટાંગ દંડવત કરી કે દાસ્ય ભક્તિ, ફેરી બિનતી કરી और अपने घर તાઈ શ્રી ગુસાઈજી કો પધરાઈ લાયો. કેવી બિનતી કરી હશે કે શ્રી ગુસાઈજીએ તેના ઘરે પધારવું પડ્યું, કીર્તન ભક્તિ. પરી વાકો ઘર નિપટ છોટો હતો તો ઉहाँ डेरा करवाए। श्री गुसाई जी वैष्णव के आग्रह सो वहाँ ही भोजन किए, पाछे पोढ़े आत्मनिवेदन भक्ति। पाछे ब्रजवासी टहलुआन को भली भांति रसोई करवाई, पाछे ब्रजवासी वहाँ प्रसाद लिए। पाछे उत्थापन के समय श्री गुसाई जी गादी तकिया पर बैठे हते, तब वह वैष्णव श्री गुसाई जी के पास बैठी चरणारविंद की सेवा करत हतो, पाद सेवन भक्ति। तब श्री गुसाई जी पूछे, यहाँ तेरो निर्वाह कैसे, कौन भांति चलत है? तब वाने कही, महाराज एक बार आप यहाँ पहले पधारे हते, एक वृक्ष के नीचे महाराज ने डेरा कियो हतो, महाराज ने मोको सरनी लियो हतो, आपके कोटि कंदर्प लावण्य रूप से वहां दर्शन दिए, सो या वृक्ष ने हूँ नाम निवेदन मंत्र सुन्यो हतो और आपके पूरन पुरुषोत्तम के दर्शन पाए हते। तब मैंने जानी जो यह वृक्ष तो कोई वैष्णव है, स्मरण भक्ति। ताते महाराज मैं नित्य वाही वृक्ष के नाई नीचे जाके बैठत हूँ और वाह वृक्ष सो राज मैं तुम्हारे ही नाम ले लेके गुणानुवाद करत हूँ, पाछे अपने घर को उठी आवत हो। तब श्री गुसाई जी वैष्णव की बात सुनी बहुत प्रसन्न भये। गुणातीततया शुद्धान सच्चिदानंद रूपिणा सर्वानेव गुणान विष्णु वर्णयन्ति विचक्षणा તે અમૃતોદા સમાખ્યાતા સદવાક્પાન સુદુર્લભ. કેવું વર્ણન કરી રહ્યા છે શ્રી ગુસાઈજીનું, પૂર્ણ પુરુષોત્તમનું, કોટી કંદર્પ લાવણ્ય સ્વરૂપનું. तब श्री गुसाई जी श्रीमुख से कही, मैंने तो लौकिक बात पूछी હતી, याने अलौकिकता से उत्तर दियो। એમાં આવશે અલૌકિક જ્ઞાનેન તુ પ્રોક્તા હરેર ગુણા કાદાચિત્કા શબ્દા ગમ્યા પતત શબ્દા પ્રકીર્તિતા. જ્યારે કોઈ માર્ગમાં જઈ રહ્યા હોય અને જલનો ઝરણાનો અવાજ સંભળાય, તેવી રીતે દેખાતું ન હોય પણ અવાજ પરથી ખબર પડે કે અહીંયા કોઈ ઝરણું છે. અહીંયા શ્રી ગુસાઈજી કહે છે મેં તો લૌકિક વાત પૂછી હતી પણ આણે તો અલૌકિકતાથી દર્શન આપ્યો.
પાછે શ્રી ગુસાઈ जी पूछे, कहो वह वृक्ष कहाँ है? महाराज वो तो गांव के बाहर है। तब श्री गुसाई जी घोड़ा पर असवार हुए वृक्ष को देखवे पधारे। वैष्णव हूँ साथ चलियो। दूर ही ते वह वैष्णव ने वह वृक्ष को बतायो। વૃક્ષ દૂર તે શ્રી ગુસાઈજી કો દેખે, વૃક્ષ શાખાન સહિત નમ્યો. વૈષ્ણવ પાસે નથી પધાર્યા. શ્રી ગુસાઈજી વૃક્ષ નીચે વૃક્ષ કે નીચે પધારે. वृक्ष अपनी शाखा सहित श्री गुसाई जी के चरणारविंद को परस कियो और मूल ते उखरी पर्यो। तब वृक्ष को श्री गुसाई जी ने अंगीकार कियो। एतादृशा स्वतंत्राश्चेत સિંધવ પરિકીર્તિતા. અત્યારે મહાનદીનું જે જલ છે તે સમાન આ વૃક્ષનો ભાવ બતાવ્યો છે. વૈષ્ણવને પૂછી, મહારાજ આદિરાજ, વૃક્ષ પૂર્વજન્મ મેં કોણ હતો? હવે અલગ અલગ જન્મ તે વૃક્ષના થશે તેનું વર્ણન છે. તો કહે, યા લીલા કો જીવ હૈ, નંદરાયજી કે વહાં ગ્વાલ હતો, પેંચુ યાકો નામ હતો. અપરાધ કરી ભૂતલ પે આયો, વૈષ્ણવ ભયો, પર વિષય બહોત હતો. તબ યાને વૃક્ષ કો જન્મ પાયો. અલગ અલગ તેના જન્મ થયા તેનું કહે છે. અનેક જન્મ સંસિદ્ધા જન્મ પ્રભૃતિ સર્વદા સંગાદિ ગુણ દોષાભ્યામ વૃદ્ધિ ક્ષય યુતા ભુવિ નિરંતર ઉદ્ગમયુતા નદ્યસ્તે પરિકીર્તિતા. નદીના ભાવ સમાન તેનું બતાવ્યું. પણ હવે કે છે પાછે નામ નિવેદન મંત્ર સુનીય પુષ્ટિમાર્ગીય ભયો. સો અબ તુમારે સંગ કરી સર્વાંગ અંગીકાર ભયો, લીલા મેં પ્રાપ્ત ભયો. તાદૃશાનામ ક્વચિદ વાક્યમ દૂતાનીમિવ વર્ણિતમ અજામિલ આકર્ણનવત બિંદુપાનમ પ્રકીર્તિતમ. રાગ અજ્ઞાન આદિ ભાવાનામ સર્વથા નાશનમ યદા તદા લેહનમ ઇતિ. જેવી રીતે આમરસનો કટોરો હોય એને સ્વાદ લઈ લઈને કોઈ લે તો વિશેષ આનંદ થાય, તે રીતે અહીંયા રાગ અજ્ઞાનનો તેનો નાશ થઈ ગયો અને લેહન એટલે કે એક એક ઘૂંટ ભરીને તેણે વાકપાનનું શ્રવણ કર્યું તાદ્રશીના વચનનું, અને હવે સ્વ આનંદ ઉદ્ગમ કારણ એટલે કે લીલા પ્રાપ્તિ થઈ. तादृशी वैष्णव की संग सर्वोपरि है। उनके संबंध ते जड़ की हु या प्रकार गति होत है। पूर्णा भगवदिया ये शेष व्यास अग्नि मारुता जड़ नारद मैत्र आद्यास ते समुद्रा प्रकीर्तिता। समुद्र समान भाव। याने विनती करी, महाराज अब मोको कहा कितनो विलंब है। श्री गोसाई जी कहे तो पे इतना दिन ताई मैं सेवा कराऊंगो। पाछे तेरे लौकिक देह छूटेगी लीला में प्राप्त होई गो। वैष्णव बहुत प्रसन्न भयो। श्री गुसाई जी विजय किए तब वाने अपने घर में जो कछु हो तो सब समर्प्यो। थोड़े से दिन में वाह वैष्णव ने विप्रयोग करी देह छोरी अलौकिक लीला में પ્રાપ્ત ભયો. તો ભાવોદ્બોધિકાજી છે અને શ્રી ગુસાઈજીના એટલા બધા કૃપાપાત્ર સેવક છે અને શ્રી ગુસાઈજી શ્રી વલ્લભની અત્યંત કૃપાથી જલભેદ ગ્રંથના ન્યારા ન્યારા જે જલના વર્ણન છે અને વક્તાના જે ભાવ છે તેનું દર્શન તેમણે તેમના વાર્તાજીમાં કરાવ્યું. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.